ઉપલેટાના લાઠ ગામમાં આભ ફાટી પડ્યું છે. મળતી માહિતી મુજબ લાઠ ગામમાં માત્ર 2 કલાકમાં 11 ઇંચ વરસાદ પડતા તારાજી સર્જાઈ અને હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે લાઠ ગામમાં વાહન વ્યવહાર બંધ છે તેમજ રસ્તા ઉપર પાણી ગરકાવ થતા જનજીવન પણ ખોરવાયું છે. ઉપલેટાના લાઠ ગામમાં મેઘરાજા અનાધાર વર્ષા કરી છે. માત્ર 2 કલાકમાં જ 11 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. મળતી માહિતી મુજબ લોકોના ઘરો, દુકાનો, શાળા સહિત બધે જ વરસાદના પાણી ઘૂસી ગયા હતા. જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જોકે આટલા વરસાદમાં પણ હજુ સતત વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે લોકો ઘરોમાં બંધ થઈ ગયા છે. જનજીવન પ્રભાવિત થયું છે. સતત પડતા વરસાદના કારણે લોકો ત્રસ્ત થઈ ગયા છે. લાઠ ગામના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં લાઠના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં પણ પાણીનો ગરકાવ થયો છે. એ સાથે જ ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે.
અમારે અત્યારે 3 કલાકની અંદર 12 ઇંચ વરસાદ પડી ગયો છે. તબાહી તબાહી, ખેડૂતનો મોલ નિષ્ફળ ગયો છે. તાત્કાલિક સર્વે. અત્યારે કોઈ અમે ફોન કર્યો તો કોઈ અધિકારી જોવાય નથી આવ્યું, કોઈનો ફોન નથી આવ્યો. બરોબર, તમે જોઈ શકો છો અમારે દેશા જોઈ લો. અત્યારે આ હાલની તકમાં અમારે દેશા જોવો કેટલું પાણી છે, તબાહી મચાવી છે. અને અમારી હાલની તકમાં અટાણે ખેડૂતના ખેતરોમાં 4-4 ફૂટ પાણી ભર્યા છે. અમારું બધું નિષ્ફળ ગયું છે. સુપર ખાતર બિયારણ તાત્કાલિક સર્વે કરો. અમારા ગામના ગ્રામ સેવકે બચારા કાલીન પમદી ખેતરોમાં તપાસ કરી હતી, કોઈ બીજો અધિકારી નથી આવ્યો. બરોબર, એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આવી સર્વે કરો, કારણ કે અત્યારે મજૂર વર્ગના ઘરની અંદર અનાજ નથી. 5 દી થયા એમને અખંડ વરસાદ પડે છે, બચારા મજૂરી મળી નથી મજૂર માણસને. તો સરકાર ક્યાં ઊંઘમાં હોતી છે? એના કરતા અમારા પાટણાના પોલીસ ખાતું સારું કે પાટણાના સાહેબ આવીને તાત્કાલિક અમારી મુલાકાત લે છે. 2 દી પહેલા ઓનરને પૂર આવ્યું હતું ત્યારે પાટણાના સાહેબો અને પીએસ આવી અને અમને આશ્વાસન આપી ગયા કે કાંઈ પણ જરૂર પડે ને તમે તાત્કાલિક ફોન કરજો. જય હિન્દ, જય bharat.
લાઠ સરપંચ. આજે વહેલી સવારથી 6 વાગ્યાથી લઈ અને 9 વાગ્યા સુધીમાં, એટલે કે 3 કલાકમાં લગભગ 12થી 12.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. જે આ વરસાદ વરસતા જે ગામની પરિસ્થિતિ એક જળબંબાકાર જેવી થઈ ગઈ છે. ગામની ફરતે પાણી છે. વાહન વ્યવહાર પણ અત્યારે હાલમાં અમારે બંધ થઈ ગયેલો છે અને લોકો એક ગામથી બીજા ગામ જઈ શકતા નથી. અને જે અમારા વિદ્યાર્થીઓ જે ભણવા માટે ઉપલેટા ગયેલ છે તે ઉપલેટા રહી ગયા છે. જે માણાવદર સાઈડ ભણવા ગયેલ છે તે એ સાઈડ અમે સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે. અને અહીંયા જે મજૂર લોકો છે એ મજૂર લોકોને પણ અમે વાડી વિસ્તારમાં જ સ્થળ ઉપર રહેવા અને ક્યાંય અવર જવર ના કરવી એવી સૂચના પણ આપવામાં આવી છે. તેમજ જે ગામના બસ સ્ટેન્ડ ચોકમાં જે આવતી દુકાનો છે એ દુકાનોમાં પણ હાલમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરમાં પણ પાણી આવી જવાની તૈયારીમાં છે. એટલે અમે બધી સ્થળ ઉપર જો કે આમ તો બધું સંભાળી રહ્યા છીએ, પણ પરિસ્થિતિ અમારી મોજ, વેણુ અને ભાદર નદી ત્રણેય નદીનું પાણી અહીંયા આ ગામમાં આવતા આ ગામ બેટમાં ફેરવાયેલું છે અને વધુ વરસાદ પડતા હજુ વધારે હાલાકી અને પરિસ્થિતિ ભોગવવી પડે એવી અમારી પરિસ્થિતિ છે. બસ એ જ વસ્તુ.